રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી કમોસમી વરસાદનો માહોલ છવાયો છે. દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં છેલ્લા બે દિવસથી સરેરાશ ચારથી બાર ઇંચ જેટલો વરસાદ પડી ચૂક્યો છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી ચાર દિવસ રાજ્યના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડવાની શક્યતા છે. ગુજરાત પર આવતીકાલ સુધીમાં ડીપ ડિપ્રેશન ત્રાટકવાની તૈયારી છે, જેના કારણે ભારે વરસાદ સાથે તેજ પવન ફૂંકાશે. હવામાન વિભાગ દ્વારા આગામી કેટલાક દિવસોમાં રાજ્યમાં વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે, જેમાં અત્યાર સુધી સૌથી વધુ સૌરાષ્ટ્રમાં અને દક્ષિણ ગુજરાતમાં વરસાદ નોંધાયો છે. અમદાવાદ શહેરમાં પણ છેલ્લા બે થી ત્રણ દિવસ શહેરમાં ઝરમર ઝરમર વરસાદ વરસ્યો હતો. આગામી ચાર દિવસ પણ રાજ્યમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ત્યારે શહેરમાં ગોતા, થલતેજ, પકવાન, એસ જી હાઇવે, શિલજ, બોપલ, નરોડા, ઠક્કરનગર, બાપુનગર, ઈશનપુર, નારોલ, સરખેજ, ઓઢવ, સાબરમતી, રાણીપ, શાહિબાગ, એરપોર્ટ રોડ પર વરસાદ પડ્યો છે. વહેલી સવારથી અમદાવાદમાં ઠંડો પવન ફૂંકાવાનો શરૂ થયો હતો. શહેરમાં ઠંડીનો માહોલ છવાયો છે. વરસાદ પડતા વાહન ચાલકોને પણ ભારે મુશ્કેલી પડી રહી છે. આ કમોસમી વરસાદથી ખેડૂતો માટે મોટી મુશ્કેલી બની શકે છે. પહેલેથી જ પાક ખેતરમાં ઊભો છે અને અચાનક વરસાદથી ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના અમરેલી, ઉના, ભાવનગર અને રાજકોટ પંથકમાં વરસાદ શરૂ થતા ખેતરોમાં પાણી ભરાઈ રહ્યું છે. હવામાનની આગાહી મુજબ ગીર સોમનાથમાં અતિભારે વરસાદ પડવાની શક્યતા છે, જ્યારે પોરબંદર, જુનાગઢ, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરત, ભરૂચ, અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર, આણંદ, ખેડા અને વડોદરામાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. આજે અને આવતીકાલે એટલે કે ત્રીસ અને એકત્રીસ ઓક્ટોબરના રોજ વિસ્તારોમાં વધારાના આઠ ઇંચ કે તેથી વધુ વરસાદ થવાની શક્યતા કરવામાં આવી છે. હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢ જિલ્લામાં જાહેર કર્યું છે, જ્યારે યલો એલર્ટ જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ, દીવ, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, નવસારી, તાપી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી માટે જાહેર થયું છે.
જે રીતે અત્યારે હાલમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી, ગુજરાતમાં આજે જે અમુક જિલ્લાઓ છે તેમાં વહેલી સવારથી જ વરસાદ પડી રહ્યો છે. ત્યારે અમદાવાદમાં પણ મોડી રાતથી ઝરમર વરસાદ શરૂ થયો છે, જે ખેડૂતોને પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી હતી. ઘણા બધા જિલ્લાઓની અંદર ખેડૂતોને પાકનું નુકસાન થયું છે, જેમાં મગફળી, કપાસથી લઈને જે કહેવાય છે કે તેને નુકસાન થયું છે. ત્યારે અત્યારે હાલમાં અમદાવાદની અંદર અત્યારે બપોર બાદ વાતાવરણમાં અચાનક જ પલટો આવ્યો હતો. જે ધીમી ધારે વરસાદ પડી રહ્યો હતો તેણે અત્યારે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ત્યારે અત્યારે હાલ જે કહેવાય કે અત્યારે મારા જે સહયોગી છે પ્રતીક્ષા ત્રિવેદી, તે મારી સાથે જોડાયા છે. જે રીતે હવામાન વિભાગે આગાહી કરી હતી, શું કહેશો? અને અત્યારે હાલમાં જે ગુજરાતની અંદર ખેડૂતોના પાકને નુકસાન થયું છે, શું કહેશો?
એમ કહીએ કે સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ છે અને એમાં પણ એમ કહીએ કે છેલ્લા હવામાન વિભાગ દ્વારા જે રીતે આગાહી કરવામાં આવી છે, છેલ્લા ચાર દિવસથી કે ધીમી ધારે વરસાદ હતો, પરંતુ આગામી હજુ ચાર દિવસ ધોધમાર અને ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે અને આગામી દિવસોમાં અને આગામી કલાકોમાં પણ હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રીસ તારીખ, એકત્રીસ તારીખ, પહેલી તારીખ અને બીજી તારીખ, આ ચાર તારીખ ખૂબ મહત્વ. જે રીતે ચક્રવાત સર્જાયું છે અને ડીપ ડિપ્રેશન બની રહ્યું છે તેને લઈને આગામી દિવસોમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.
પ્રતીક્ષા, અત્યારે હાલમાં પણ હવામાન વિભાગે આગાહી કરી છે કે સૌરાષ્ટ્ર ઉપર અત્યારે જે વાવાઝોડું છે તે અત્યારે સક્રિય થયું છે, ત્યારે સૌરાષ્ટ્રમાં પણ અત્યારે બહુ મોટા પાયે નુકસાન થયું છે ખેડૂતોને. છેલ્લા બે અડતાલીસ કલાકની અંદર જે મુશળધાર વરસાદ પડ્યો છે, ક્યાંક ને ક્યાંક ડુંગળી અને મગફળીના પાકોને ખૂબ જ નુકસાન થયું છે. અને જે અમુક ગુજરાતના જે જે નવા મંત્રીમંડળો હતા એમાંથી સરકારે જે નવ મંત્રીઓ મોકલ્યા હતા તેને પણ અત્યારે ખેડૂતોના બહારે આવવાનું કીધું હતું અને ઘણા લોકોએ મંત્રીઓએ સમીક્ષા પણ કરી છે.
જી,
શું માનો છો કે સરકાર તરફથી શું સહાય મળી શકે છે?
જો કે એમ કહીએ કે નવા મંત્રીમંડળને પરિસ્થિતિનો તાગ મેળવવા માટે ત્યાં મોકલવામાં આવ્યા હતા, કઈ રીતે પરિસ્થિતિ સર્જાઈ રહી છે અને બહાર આવવા માટે કહ્યું છે. સાથે ઘણા ખેડૂતો એવી પણ રજૂઆત કરી રહ્યા છે કે પહેલા પણ સરકારે આ બાબતને લઈને સહાય કરી છે, ડ્રોન દ્વારા કેટલું નુકસાન થયું છે તે બધું એમને એમ કહીએ કે પહેલા પણ આ રીતે સરકાર દ્વારા પરિસ્થિતિનો તાગ મેળવવા પરિસ્થિતિનો તાગ મેળવ્યો છે અને અત્યારે પણ આપણે એમ કહી શકાય કે ખેડૂતો એ જ આશા રાખીને બેઠા છે કે સરકાર બને એટલું વહેલી અને ઝડપે આ કાર્યવાહી કરે અને ખેડૂતો જે નુકસાન થયું છે તેમાંથી બહાર આવી શકે. અને જે ડીપ ડિપ્રેશન સર્જાયું છે, ઘણા બધા જિલ્લાઓમાં સાહીઠ થી પાસઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે, પરંતુ જે વિસ્તારમાં ડીપ ડિપ્રેશનની વધુ અસર જોવા મળે છે ત્યાં એમ કહીએ કે સો ટકા, એમ કહીએ સો કિલોમીટરની પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. સાથે જ એમ કહી શકાય કે હમણાં હવે એમ કહીએ કે ત્રીસ કે એકત્રીસ એકત્રીસ તારીખે એટલે કે દેવ ઉઠી અગિયારસથી ગિરનાર લીલી પરિક્રમા શરૂ થવાની છે, પરંતુ આ વચ્ચે એવા પણ સમાચાર આવી રહ્યા છે, ઘણા બધા લાખો ભક્તો ગિરનારની વર્ષમાં એક વખત પરિક્રમા કરવા જાય છે, પરંતુ જે પરિક્રમાને લઈને તૈયારીઓ કરી હતી આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે, પરંતુ જુનાગઢના ગિરનાર પરિક્રમાના ઘણા બધા રસ્તાઓ ધોવાઈ ગયા છે, એટલે કે પાણીમાં ગરકાવ થઈ ગયા છે.
હમ
તો પરિસ્થિતિ એવી સર્જાઈ છે કે આ વખતે કદાચ એવું કહી શકાય કે આવો નવો જો વરસાદ રહે અથવા તો આવી નવી પરિસ્થિતિ રહે તો લીલી પરિક્રમા કદાચ કેન્સલ પણ થઈ શકે છે.
હમ જી ચોક્કસ પ્રતીક્ષા, આપ અમારી સાથે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર. તો ચોક્કસપણે અત્યારે હાલમાં જે રીતે વાતાવરણમાં પલટો આવ્યો છે, આવનારા દિવસોની અંદર જે ચાર દિવસ છે તે પણ હવામાન વિભાગે ખૂબ જ ગંભીર ગણાયા છે. કારણ છે કે સરકાર દ્વારા જે મંત્રીઓએ થાક મેળવ્યો હતો ખેડૂતોના પાકને લઈને, ત્યારે હવે સરકાર શું સહાય કરશે આ માવઠાને લઈને?